હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. જરાય કડવું પણ નહીં લાગે અને જો ઘરમાં બધા કારેલા ના ખાતા હોય ને તો જો આ રીતે તમે બનાવ્યું ને તો ઘરમાં બાળકોથી લઈને મોટા બધા કારેલા ખાશે અને એકદમ ટેસ્ટી બનશે અને કડવું પણ નહીં બને. તો આજે આપણે કારેલાની રીંગનું શાક બનાવીશું. તો કારેલાની રીંગનું શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ જેટલા કારેલા લીધેલા છે. કારેલા એકદમ લીલાછમ હોય એવા જ લેવાના છે. જો તમે સહેજ પીળા કારેલા હશે ને તો એ પાકી ગયા હશે, એનું શાક સારું નહીં બને. તો આ રીતે એકદમ સરસ એવા ગ્રીન ગ્રીન કારેલા લેવાના છે. એને સારી રીતે પહેલાં આપણે ધોઈ લેવાના છે. આગળ અને પાછળનો ભાગ કટ કરીને એની છાલને આપણે થોડી થોડી કાઢી લેવાની છે. વધારે પડતી છાલને નથી કાઢવાની, બસ ઉપરથી થોડી થોડી છાલ નીકળી જાય એટલે એકદમ સરસ એવો એનો ટેસ્ટ આવશે. છાલ જો તમે એમનેમ રાખશો ને તો પણ આ શાક કડવું નહીં થાય. જો તમને છાલ પસંદ હોય તો છાલ એમનેમ પણ રાખવાની, પણ હું અત્યારે થોડી થોડી ઉપરથી છાલ કાઢી રહી છું. તો બધા જ કારેલાને આ રીતે છાલ કાઢીને તૈયાર કરી લઈશું. હવે એને રીંગના શેપમાં કટ કરી લઈશું, કેમ કે આપણે કારેલાની રીંગનું શાક બનાવી રહ્યા છીએ એટલે આ રીતે એકદમ પતલી પતલી રીંગમાં કટ કરી લેવાની છે. હવે અહીંયા મેં એકદમ કૂણા અને એકદમ પતલા કારેલા લીધા છે, એટલે વધારે પડતા મોટા બીજ નથી. જો તમારા કારેલા જાડા હોય અને એની અંદર એકદમ મોટા મોટા બીજ હોય ને તો આ રીતે રીંગમાં કટ કરીને બીજનો ભાગ કાઢી લેવાનો છે. અને જો બીજ એ રીતે ના કાઢવા હોય તો પાણીમાં આપણે એડ કરીશું ને તો પણ બીજ સરસ રીતે નીકળી જશે. અને અહીંયા એક મોટી ડુંગળીને આ રીતે મેં લચ્છામાં કટ કરી લીધેલી છે, કેમ કે કારેલાની રીંગનું શાક છે તો ડુંગળીને પણ આ રીતે રીંગમાં કટ કરી લઈશું ને તો શાકનો લુક પણ સરસ આવશે અને સ્વાદ પણ સરસ આવશે. હવે એક બાઉલની અંદર બધા જ કટ કરેલા કારેલા એડ કરી લઈશું. એક ચમચી જેટલું મીઠું એડ કરીશું અને કારેલા ડૂબે ત્યાં સુધી આપણે પાણી એડ કરીશું. પાણી અહીંયા નોર્મલ જ લેવાનું છે, ગરમ કે ઠંડુ વધારે પડતું નથી લેવાનું. હવે હાથની મદદથી 2થી 3 વખત મસળી લઈશું ને એટલે એની અંદરના જે બીજ છે ને બધા જ નીકળી જશે. અને એકદમ કૂણા બીજ હોય તો તમે રહેવા દેવાના હોય તો રહેવા દઈ શકો છો અને મોટા બીજ હોય તો એ આ રીતે મસળી લેશો તો પણ નીકળી જશે. તો આ રીતે બસ પાણીની અંદર 1થી 2 વખત મસળી લઈશું અને રહેવા દઈશું એટલે બીજ બધા જ સરસ રીતે અલગ થઈ જશે. હવે આ રીતે કારેલાને બધા જ નિતારીને આપણે કાઢી લેવાના છે. તો તમે જોઈ શકો છો બીજ સરસ રીતે અલગ થઈ ગયા છે અને કારેલા પણ અલગ કાઢી લીધેલા છે. હવે એક પેનની અંદર મોટી 2 ચમચી જેટલું તેલ મૂકી દઈશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે 1 ચમચી જેટલું આખું જીરું એડ કરી લઈશું. અડધી ચમચી જેટલી આપણે હિંગ એડ કરીશું. જીરું અને હિંગનો ફ્લેવર સરસ આવતો હોય છે. તમે આ કારેલાના શાકની અંદર અડધી ચમચી રાઈ પણ એડ કરી શકો છો. અને અહીંયા મેં 8થી 10 લસણની કળીના આ રીતે રફલી ચોપ કરેલી છે એને પણ એડ કરી દઈશું. લસણ ડુંગળી ના ખાતા હોય તો આ કારેલાના શાકમાં સ્કીપ કરી શકો છો, પણ એડ કરજો, એટલું સરસ ટેસ્ટી શાક બનશે ને. તો આ રીતે એકદમ ઝીણી કે પછી રફલી કટ કરેલી મરચાંની કટકી પણ એડ કરી દઈશું. અહીંયા મેં લાલ લીલા મરચાં બંને લીધા છે. તમારી પાસે લીલા હોય તો એકલા લીલા મરચાં પણ એડ કરી શકો છો.
અને 20થી 25 ફ્રેશ મીઠા લીમડાના પાન એડ કરી લઈશું. મરચાં, લસણ અને મીઠા લીમડાના પાનને પણ સારી રીતે સાતડી લઈશું. બસ, એકદમ સરસ એવો લસણનો કલર ચેન્જ થઈ જાય ને એટલે આપણે જે ધોઈને કોરા કરેલા કારેલા હતા એને આપણે એડ કરી દઈશું. હવે આપણે આ કારેલાની અંદર મીઠું નાખેલું એટલે મીઠું આપણે થોડુંક જ એડ કરવાનું છે, ચપટી જેટલું જ એડ કરવાનું છે કે પછી તમે ટેસ્ટ કરીને પણ એડ કરી શકો છો. અહીંયા અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી લઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ શાકની અંદર પાણી જરાય નથી એડ કરવાનું. આ શાકને આપણે વરાળથી કૂક થવા દેવાનું છે અને આ રીતે તેલમાં જ કૂક થવા દેવાનું છે, તો જ આ શાકનો ટેસ્ટ સરસ આવશે. હવે આ રીતે ઢાંકીને એકદમ લો ગેસની ફ્લેમ પર 3થી 4 મિનિટ રહેવા દઈશું. વચ્ચે 1થી 2 વખત હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા કારેલાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને કારેલા ચડી પણ ગયા છે. તો આ રીતે હાથની આંગળીની મદદથી આપણે જોઈ શકીએ છીએ કે કેટલા સરસ એવા કારેલા કૂક થઈ ગયા છે. હવે જે આપણે ડુંગળીને લચ્છામાં કટ કરેલી એને પણ એડ કરી દઈશું. ડુંગળીનો ફ્લેવર સરસ આવતો હોય છે. જ્યારે કારેલાનું શાક બનાવીએ ને ત્યારે ડુંગળી જરૂરથી એડ કરવી. એક મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, ડુંગળીને સાતડતા વધારે ટાઈમ નહીં લાગે એટલે ડુંગળી આપણે લાસ્ટમાં એડ કરીશું. અને હવે અહીંયા એક મોટી ચમચી જેટલો લાલ મરચું પાવડર, થોડો એવો ગોળ એડ કરીશું, કેમ કે કારેલાની જો કડવાશ હશે ને થોડી પણ, તો ગોળ એડ કરવાથી ટેસ્ટનો બેલેન્સ થઈ જશે. ઢાંકીને ફરીથી કૂક થવા દઈશું, ગોળ પીગળી જાય, મસાલા સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી. હવે આપણે 2થી 3 મિનિટ પછી ફરીથી ચેક કરી લઈશું. ગેસની ફ્લેમ બંધ કરીને અડધા એવા લીંબુનો રસ એડ કરીશું, જેથી ખાટો, મીઠો, ગળ્યો, તીખો બધો ટેસ્ટ બેલેન્સ થઈ જશે. લીલા સમારેલા ધાણા એડ કરીને આ કારેલાનું ગરમા ગરમ શાક તમે ગરમા ગરમ રોટલી, પરાઠા સાથે પણ ખાઈ શકો છો. અને તમે રેગ્યુલર તો બનાવતા હશો, પણ જો આ રીતે કારેલાની રીંગનું શાક બનાવ્યું ને તો એટલું સરસ ટેસ્ટી બનશે, તમે પણ વારંવાર બનાવશો અને બાળકો પણ એટલે તમારા ખુશીથી ખાશે, એટલું સરસ બનીને તૈયાર થઈ જશે. તો ક્યારેય ના બનાવ્યું હોય ને તો જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે કારેલાના રીંગના શાકની રેસીપી તમને કેવી લાગી. આ શાક તમે લંચ બોક્સમાં પણ લઈ જઈ શકો છો, જરાય બગડશે પણ નહીં, ખરાબ પણ નહીં થાય. અને આ શાક તમે ટ્રાવેલિંગમાં થેપલા સાથે કે ભાખરી સાથે, પરાઠા સાથે લઈ જઈ શકો છો. 2 દિવસ સુધી આ શાક ફ્રીઝમાં પણ સારું રહે, એટલું સરસ અને ચટપટું બનશે. તો કેવો લાગ્યો આજની મારી રેસીપી એ પણ જરૂર જણાવજો. Thank you for watching.